rakshabandhan નો તહેવાર આવે છે એટલે કાલે છે rakshabandhan અને આજે હું બનાવું છું kajukatri ઘરે જ. કેમ કે બહાર તો બધું સિંગદાણાનું બધું ભેળસેળ હોય જ છે, પણ આપણે ઓરિજિનલ kajukatri બનાવીશું. તો મેં 500 ગ્રામ જેટલા કાજુ પલાળી દીધા છે અને હવે જો આવી રીતે એને પલાળી દીધા છે. અને આવા જ કાજુ લેવાના છે, તમે ટુકડા પણ લઈ શકો, પણ આનું રિઝલ્ટ બેસ્ટ મળે છે એવું મેં જોયું છે. તો આજે આપણે પણ ટ્રાય કરીએ. તો હવે આને પલળવા દઈશું અને પછી એને બનાવીશું. તો અત્યારે એને ઢાંકીને મૂકી દઈશું અને આવું નોનસ્ટિકનું જ વાસણ લેવાનું છે જેમાં એ બિલકુલ ચીપકશે નહીં. તો હું તમને પ્રોસેસ બતાવીશ, તો બન્યા રહેજો. જો કાજુ એકદમ ફૂલી ગયા છે, તમને લાગતા હશે, જો એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે અને મસ્ત ફૂલી ગયા છે. તો આને હવે બે પાણીએ ધોઈ લઈશું. તો જો આવી રીતે એને કાઢી લીધા છે અને આટલો આખો બાઉલ ભરીને મેં કાજુ લીધા હતા, એટલે અડધી જ શુગર લીધી છે, કેમ કે કાજુ ઓલરેડી sweet જ હોય છે. તો હવે એને જારમાં તો ચલો હવે એને પીસી લઈશું. તો જો આટલું અધકચરું થઈ જાય ને એટલે પછી એમાં શુગર એડ કરી દેવાની છે. તો જો હવે 2 ચમચી જેટલું થોડુંક પાણી નાખીશું, બહુ નથી નાખવાનું, ખાલી ને ખાલી 2 જ ચમચી. તો જો થોડુંક એવું જ નાખીશું. કેમ આવી લાઈટ આવે છે? તો જો આવું બન્યું છે, પણ હજી એને થોડીક પીસવાની જરૂર છે. તો હવે બતાવું હમણાં. તો જો આ બધું પેનમાં હવે કાઢી લેવાનું છે પહેલાં, અને પછી હું તમને બતાવું. તો આને આવી રીતે આ પેનમાં ધીમે ધીમે ધીમા ગેસે જ ચલાવવાનું છે, એટલે પછી જ્યારે થઈ જવા આવશે ત્યારે નોનસ્ટિકમાંથી એને છોડી દેશે. તો ચલો આ હું હવે હલાવીશ ધીમે ધીમે, પછી તમને થોડું થાય એટલે કન્ટિન્યુ કરું. તો તમે જોઈ શકો છો કેવા સરસ બબલ્સ થઈને થોડુંક ઘાટું થયું છે અને આવી જ રીતે એને હલાવવાનું જ છે, નહીં તો જો નીચે બેસી જશે તો એનો આખો કલર ચેન્જ થઈ જશે. એટલે એને સતત હલાવતા જવાનું છે. એટલે જ નોનસ્ટિક પેન હશે ને તો તમને બહુ ઇઝી રહેશે. અને કાજુને જો તમારે શું કહેવાય, પાણીમાં ના પલાળવા હોય અને દૂધમાં પલાળવા હોય તો પણ પલાળી શકો, પણ પછી દૂધ કંઈ કામમાં આવતું નથી, એટલે પછી પાણીમાં પલાળશો તો બેસ્ટ રહેશે. સેમ જ ટેસ્ટ આવશે, એમાં કંઈ ફેર નથી.
સ્મેલ આવે જ.
સ્મેલ આવે છે ને?
હમ.
તો જો એને આપણે હવે હલાવીશું ને એટલે કઢાઈ છોડી દેશે. જુઓ, છે ને? હવે બસ થોડીક જ વાર છે. જો હું આમ કરીશ ને તો એ આમ થઈ જશે. જુઓ, બસ હવે થોડીક જ વારમાં થઈ જશે અને થવા આવશે એટલે થોડુંક એવું ઘી નાખીશું, એટલે શું મોઇશ્ચરવાળી શાઇનિંગ આવે. તો ફાઇનલી હવે થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આજુબાજુથી બધેથી ઉખડી ગઈ છે બધું જ. તો હવે એમાં થોડુંક એવું દેશી ઘી નાખવાનું છે, એટલે મસ્ત શાઇનિંગ આવશે. અને પછી એને મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ લાગે છે ને. તો જો હવે એક ડીશમાં એને કાઢી લીધું છે આપણે, થોડુંક એવું ગેસ બંધ કરી દીધો છે. તો હવે જોઈ લઈએ, જો આનું રાઉન્ડ એન્ડ રાઉન્ડ બનશે એટલે મીન્સ કે આપણું પાકી ગયું છે સરસ. તો જો મસ્ત મજાનું આપણું બોલ્સ પણ બને છે, એટલે એનું એવું થાય છે કે થઈ ગયું છે. જો સરસ મજાનું. તો હવે આને આપણે પાથરી દઈશું. તો જો અમે આમ જે શુગરની જે બેગ આવે છે એ જ લીધી છે. હવે એની ઉપર થોડુંક ઘી સ્પ્રેડ કરી દઈશું અને પછી આને આમાં સ્પ્રેડ કરીએ. કરી નાખ્યું અને મિક્સ કરી લઈશું. તો જો એને થોડુંક આવી રીતે મચેડીશું, થોડુંક ગરમ છે. તો જો તમે જોઈ શકો છો કેવી શાઇનિંગ આવી છે, છે ને? આવું કરવાનું છે. ઠંડુ થઈ જાય પછી એને આવી રીતે વણી લેવાનું છે. જો આવી રીતે એને વણતા જવાનું છે અને એકદમ પતલી કરી દેવાની છે, જેવી આપણે બજારમાં મળે છે એ જ રીતે. એટલે સરસ મજાના પછી પીસ પડી જશે. મારું થોડુંક ડ્રાય થઈ ગયું છે એટલે તમારે થોડુંક ધ્યાન રાખવાનું. જો છે ને, તો જો બની છે ને એકદમ સોફ્ટ, ખાલી થોડુંક ડ્રાય થઈ ગયું છે. અને આ ચપ્પુમાં ચોટે ને એટલે સમજી લેવાનું કે આપણું પરફેક્ટ બન્યું છે. આપણે થોડાક એવા કાજુમાં કેટલી બધી kajukatri બનાવીને રેડી કરી છે ને મસ્ત બોક્સમાં સજાઈ છે. હવે આવું તમે લઈ જાઓ તો કેવું સરસ લાગે. ને તમારી પાસે વરખ હોય તો તમે લગાવી શકો છો, પણ એ ઓરિજિનલ હોવો જોઈએ, બાકી તો અમે તો નથી લગાવતા. તો જો અમારું તો બોક્સ રેડી થઈ ગયું છે દિશુ ને પરમ માટે, હે ને દિશુ?
હમ.
homemade kajukatri. એક મિનિટ, આવી રીતે એને કરી દઈશું.
<laughs>
કેવું લાગે છે દીશુ?
ફાઇન.
એટલો ભોગ આપી દીધો છે ભગવાનને, કેમ કે એમના થકી તો આપણે અન્ન ખાઈએ છીએ. કેમ દીશુ?
હાજી, ગણપતિ બાપ્પા.
અને હવે દીશુના પરમને ટેસ્ટ કરાવીશું. તો હવે દીશુ ટેસ્ટ કરશે ભગવાનને જમાડીને. થઈ છે ને સોફ્ટ?
बहुत ही अच्छी.
ખાલી થોડીક ડ્રાય થઈ ગઈ છે, પણ બની છે તો સારી, હે ને દીશુ? ફર્સ્ટ ટ્રાય આપણો કેવો રહ્યો છે મમ્મીનો?
ફાઇન, એકદમ બહાર જેવી છે.
જુઓ, છે ને એકદમ બહાર અને ઓરિજિનલ તો ખરી ને?
કોઈ કેમિકલ તો નહીં ને?
સારું, તો કાલે ફાવશે ને આપણે homemade kajukatri, હે ને?
હમ.
તો તમે લોકો પણ કહી દે, તમને ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો અને તમે પણ બનાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
તમે બી બનાવજો. શેર કરજો.